Suratમાં જાણે દિવસે ને દિવસે મકાન માલિકોની દાદાગીરી વધી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે એવા અવારનવાર કિસ્સાઓ પણ સામે આવ્યા છે જ્યાં મકાન માલિકો જોર જબરજસ્તી કરી અને દબાણ ઊભું કરીને ભાડવાતીઓને હેરાન પરેશાન કરીને ઘર ખાલી કરાવતા હોય છે. ત્યારે એવો જ એક કિસ્સો સુરતના જૂના વિસ્તારમાંથી સામે આવ્યો છે, જ્યાં આજે પણ એવા ઘણા પરિવારો રહે છે જેમની 3થી 4 પેઢી એક જ મકાનમાં જીવી ગઈ હોય છે. વરિયાળી બજારની ખજુરાવાડીમાં વર્ષો જૂના ભાડવાતીઓએ આરોપ મૂક્યો છે કે તાજેતરમાં જમીનના નવા માલિકોએ તેમના ઘર ખાલી કરાવવા માટે સીધી ધમકીઓ આપી દીધી છે અને આ મુદ્દે અસરગ્રસ્તોએ ખુલ્લેઆમ મીડિયા સમક્ષ પોતાની વેદનાઓ વ્યક્ત કરી છે. ત્યારે શું વેદના વ્યક્ત કરી છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. પ્રાપ્ત માહિતી મુજબ ખજુરાવાડી વિસ્તારમાં હાલમાં 30થી વધુ પરિવારો રહે છે અને એમના ઘણા પરિવારોએ અહીં 45 વર્ષથી 70 વર્ષ સુધીનો સમય વિતાવી ચૂક્યા છે. તેમના મકાનોના વેરા બિલ પણ નિયમિત રીતે તેમના જ નામે આવે છે, એટલે ભાડવાતીઓ પોતાના હકદાર હોવાનો દાવો કરી રહ્યા છે. તેમ છતાં પણ હવે માલિકો દ્વારા મકાન ખાલી કરાવવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અસરગ્રસ્તોના જણાવ્યા મુજબ જમીન ખરીદનારાઓએ ધમકી આપી છે કે જો આ મકાન ખાલી નહીં કરવામાં આવે તો સીધું તોડી પાડવામાં પણ આવશે. ત્યારે માત્ર એટલું જ નહીં, પરંતુ તમે જ્યાં પણ ફરિયાદ કરવા જશો ત્યાં અમારી સેટિંગ હશે જ. ત્યારે આવી વાતો કહીને લોકોને ગભરાવવામાં આવ્યા છે. અને ત્યારે વધુમાં શું કહી રહ્યા છે પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ કે તેમની શું વ્યથા છે.
તમારું નામ?
જાવેદ ખાન પઠાણ.
જાવેદભાઈ, કઈ જગ્યાની મેટર છે, કેટલા વર્ષો જૂની છે અને શું કહેશો?
આ ખજુરાવાળી વરિયાળી બજારની મેટર છે, જે વર્ષો જૂની છે. બધા રહી છે ભાડું અહીંયા.
કેટલા વર્ષો સુધી?
કોઈ 70 વર્ષથી રહી છે, કોઈ 75 વર્ષથી રહી છે. હું 25-30 વર્ષથી હું પોતે રહું છું.
શું મેટર શું?
મેટરમાં એવું છે કે જેણે હાલમાં લીધી છે એ ખાલી કરાવવા માંગે છે અમને લોકોને બળજબરીપૂર્વક. જો અમે નહીં આપીએ તો અમારું ઘર તોડી નાખશે ને અમે કંઈ કરી નહીં શકશું એવી ધાક ધમકી મળે છે. ને તમે જ્યાં પણ જાઓ બધે મારું સેટિંગ છે, એ ચોખ્ખા સ્વરૂપે અમને ધમકી રૂપે આપે કીધેલું છે. તો અમારે ક્યાં જવું?
કોણે એવું?
ફિરોજ મુનશી.
કેટલા પરિવાર છે?
30-31 પરિવાર અહીંયા વસવાટ કરે છે. હિન્દુ મુસ્લિમ બંને જાતિના લોકો અહીંયા વસવાટ કરે છે વર્ષોથી.
ટોર્ચર કઈ રીતે કરવામાં આવે છે?
ટોર્ચર એ જ, તમે ખાલી કરી દો, અહીંયા આવીને બેસાડે છે, હેરાનગીરી કરે છે, રસ્તા બંધ કરી દે છે, રસ્તા વચ્ચે સામાન નાખી દે છે, એ રીતે ટોર્ચરિંગ થાય છે.
શું માંગ છે તમારી?
માંગ તો શું છે, અમારા ઘરના બદલે અમારું એક, અમારા ઉપર જે છત છે એના બદલે અમારી છત થઈ જાય, એનાથી વધારે તો શું માંગીએ?
અચ્છા, આની ભાડા કરાર, ભાડા રસીદ, ભાડા ચિઠ્ઠી કોના નામની?
બધું બધું છે, બધું છે, મારા પપ્પાના નામની છે.
કોના નામ? આ બાબતે કઈ રજૂઆત કરી?
રજૂઆત કરી છે, હમણાં પેન્ડિંગમાં છે, કોર્ટમાં રજૂઆત કરી છે.
શાંતુબેન.
કઈ જગ્યાએ રહેવાનું?
અહીંયા વાડીમાં, ખજુરાવાડી.
શું સમસ્યા છે?
સમસ્યામાં તો આ છે, બહુ જૂના છે ને આમેથી ઘર ખાલી કરવાનું કહે છે, પણ ઘરના બદલે ઘર મળતું બી નથી ને ઘર આવે એવી પૂરી રકમ દેતા બી નથી ને રહેતા છે તો બી ઘર તોડે છે.
કોણ તોડે છે?
આજે લીધી વાડી એ.
કેટલા વર્ષોથી રહ્યો?
હવે બહુ ટાઈમ થઈ ગયો, મારા પપ્પાના મેરેજ થાય એ વાતનું ઘેર છે ને જેટલા જૂના છે ને એટલે અમારી પાસે એનો પુરાવો બી છે, એની ઘરની સ્લીપો બી છે.
કોના નામની છે?
મારા પપ્પાના નામની છે, કલેવડા નામનું.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમને ઘરના બદલે ઘર આપે, નહીં તો પછી ઘર આવે એવી રકમ આપો. બસ એ જ માંગ છે અમારી, બીજી કોઈ માંગ નથી.
તો આપે સાંભળ્યા અસરગ્રસ્તોને, જેમને પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું કે જીવનભર એક જ મકાનમાં વસવાટ કર્યા પછી હવે તેમને જબરજસ્તી રસ્તા પર મૂકવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે પોતાના હક માટે તેઓ હવે તંત્ર અને સમાજ સમક્ષ ન્યાયની માંગણી કરી રહ્યા છે. ત્યારે surat શહેરમાં પહેલીવાર નથી જ્યારે ભાડવાતીઓ અને માલિકો વચ્ચે આવો વિવાદ ઊભો થયો હોય. છેલ્લા ઘણા સમયથી અનેક વાર જોવા મળ્યું છે જ્યાં જૂના ભાડવાતીઓને મકાન ખાલી કરાવવા માટે દબાણ કરવામાં આવે છે અને ધમકીઓ પણ આપવામાં આવતી હોય છે. ત્યારે આ ઘટના ફરી એકવાર શહેરના મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ માટે સુરક્ષા સંબંધિત સવાલો ઊભા કરી રહી છે. ત્યારે હાલમાં તો ખજુરાવાડીના અસરગ્રસ્તોએ મીડિયા મારફતે ન્યાયની માંગણી કરી છે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર આ મામલે કયા પગલાં લે છે અને કેટલી ઝડપથી પગલું ભરે છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.